સુરતના વિકાસ માટે મહત્વપૂર્ણ એવા surat મહાનગરપાલિકાના દસ હજાર કરોડથી વધુના બજેટ પર આજે સામાન્ય સભામાં ચર્ચા શરૂ થઈ છે. ત્યારે આ વચ્ચે ગુજરાતમાં આલિશાન કમલમ એ ભાજપના ભ્રષ્ટાચારનો સૌથી મોટો પુરાવો ગણાવતા વિપક્ષ નેતા, ઉપનેતા અને વિપક્ષ દંડકને સભામાંથી સસ્પેન્ડ કરાયા હતા. સુરતના વિકાસ માટે મહત્વપૂર્ણ એવા surat મહાનગરપાલિકાના દસ હજાર કરોડથી વધુના બજેટ પર આજે સામાન્ય સભામાં ચર્ચા શરૂ થઈ હતી. બે દિવસ સુધી ચાલનારી આ બેઠકમાં શાસક પક્ષે પોતાનું કામ પ્રભાવશાળી ગણાવી પીઠ થાબડી, તો વિપક્ષે શાસકોની નિષ્ફળતાઓ પર ઉજાગર કરી હતી. ગુજરાતમાં આલિશાન કમલમ એ ભાજપના ભ્રષ્ટાચારનો સૌથી મોટો પુરાવો છે, આટલું કહેતા જ વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણગડ અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાને બજેટની સામાન્ય સભામાંથી સસ્પેન્ડ કરાયા હતા.
હિન્દ, જય ભારત. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે surat મહાનગરપાલિકાનું દસ હજાર કરોડનું બજેટ રજૂ થયું અને આ દસ હજાર કરોડના બજેટની અંદર શરૂઆતથી મેયરશ્રીએ એવી સૂચના આપી દીધી કે માત્ર દસ મિનિટનો સમય તમામ કોર્પોરેટરને આપવામાં આવશે. કોઈ પણ કોર્પોરેટરને બોલવું હોય તો માત્ર દસ મિનિટનો સમય આપવામાં આવશે. આજે આ ભાજપના તમામ શાસકોને ખબર હતી કે આમ આદમી પાર્ટી તરીકે અમે કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવાના હતા. જેમ કે અમારો પહેલો મુદ્દો એટલે પહેલી વાત એવી હતી કે સુરતની અંદર અને ખાસ મોટા વરાછા વિસ્તાર, અમરોલી વિસ્તાર, આ તમામ વિસ્તારોમાં જ્યાં પાણીના મીટરોના બિલ લાગ્યા છે, મીટરો લાગ્યા છે અને એમના જે મસ્ત મોટા બિલ આવે છે એનું લોકો તો વિરોધ કરે છે, પણ લોકોની સાથે રહીને આમ આદમી પાર્ટી જ્યારથી ચૂંટાણી છે અને કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારથી લઈને આજ દિન સુધી કન્ટિન્યુ એનો વિરોધ કરતા આવ્યા છે. કારણ કે એક જ શહેરની અંદર બે નીતિ ના હોઈ શકે. એક વ્યક્તિને તમે એમનેમ પાણી આપો છો અને બીજા જ વ્યક્તિને તમે મીટરથી મીટર લગાવીને પાણી આપો છો, તો આ ગેરબંધારણીય છે અને ખોટું છે. એટલે અમે આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો અને અમે સૂચનની અંદર પણ કહ્યું હતું કે આ બજેટની અંદર ખાસ એવું આયોજન કરવામાં આવે, પ્રાવધાન કરવામાં આવે કે અત્યાર સુધીના જેટલા મીટરો લાગ્યા છે એમના બિલો માફ કરી દેવામાં આવે. પરંતુ આ ભાજપવાળાને પણ ખબર છે કે આવતા વર્ષે એટલે કે સાતથી આઠ મહિના પછી પાછું surat મહાનગરપાલિકાનું ઇલેક્શન છે, એટલે ઇલેક્શનમાં ખાલી દેખાવો કરવા માટે અત્યારે માત્ર ને માત્ર આ પાણીના મીટરોના જે બિલ હોય એના ઉપરની જે પેનલ્ટી અને વ્યાજ હોય એ માફ કરવામાં આવ્યું અને ખોટી રીતના બતાવવામાં આવ્યું કે ભાઈ અમે એટલું માફ કર્યું. પણ જો ખરેખર ગેરબંધારણીય છે અને ખરેખર આ અયોગ્ય નીતિ છે તો એમણે ખરેખર આ મીટરોના બિલ તમામ માફ કરવા જોઈએ. આમ આદમી પાર્ટીની માંગણી છે. આવનારા સમયની અંદર લોકોને સાથે રાખીને પણ માંગ કરીશું. પછી બીજી વાત કે જ્યારથી ચૂંટાણા ત્યારથી લઈને આજ દિન સુધી એકની એક વાત અમે અહીંયા કરતા આવ્યા છીએ. સદનમાં અમારા તમામ નગરસેવકો આ બાબતે ચર્ચા કરતા આવ્યા છે. પછી કતારગામ વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય કે વરાછા વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય કે લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય, આ તમામ ખાડી પેક કરવા, બોક્સ ડ્રેન કરવા માટેના આયોજનો માટેની અમે વારંવાર માંગણી કરતા આવ્યા છીએ. કોયલી ખાડી પેક કરવાની વારંવાર માંગણી કરતા આવ્યા છીએ. આ શાસકો બે હજાર એકવીસથી આજ દિન સુધી માત્ર એટલું જ કહેતા હતા કે અમે આ ખાડી પેક કરીશું, ખાડી પેક કરવાનું પ્રાવધાન કરેલું છે. બજેટની અંદર પણ લાખો રૂપિયા, કરોડો રૂપિયાનું પ્રાવધાન બતાવવામાં આવે છે કે ભાઈ આટલા રૂપિયાનું અમે આ વખતે આયોજન કર્યું છે આ ખાડી પેક કરવા માટે, પરંતુ હકીકતમાં એ ખાડી પેક કરવા માટે નહીં, એક જ દિવસ માટે લોકોને બતાવવા માટેનું આયોજન હોય છે. ખરા અર્થની અંદર રાજ્ય કે કેન્દ્ર સરકારમાંથી જેટલી ગ્રાન્ટની જરૂરિયાત હોય છે એટલી ગ્રાન્ટ આવતી જ નથી અને અંતે જે લોક સુવિધાના કામ હોય એ થતા નથી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.